નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી, વેરાવળ Ph.D. Course Work બે હજાર ચોવીસના સમાપન કાર્યક્રમનું આયોજન કરાયું. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી, વેરાવળ દ્વારા આયોજિત Ph.D. Course Work two thousand twenty ફોરનો સમાપન કાર્યક્રમ તારીખ પાંચ જૂન બે હજાર ચોવીસના રોજ સાંજે સાડા ચાર કલાકે યુનિવર્સિટી પરિસરમાં સ્થિત બૃહસ્પતિ ગ્રંથાલયમાં યોજાયો હતો. યુજીસી નિયમ અનુસાર એકસો વીસ વ્યાખ્યાનોનું આયોજન કરવામાં આવ્યું. અત્રેની યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર સુકાંત કુમાર સેનાપતિ અધ્યક્ષ અને સંરક્ષક તરીકે ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં એચ કે આર્ટ્સ કોલેજ, અમદાવાદના સંસ્કૃત વિભાગના એસોસિએટ પ્રોફેસર ડોક્ટર રવિન્દ્ર ખાંડવાલા, અત્રેની યુનિવર્સિટીના પરીક્ષા નિયામક ડોક્ટર યોગેશ કુમાર પટેલ અને ગ્રંથપાલ રવિન્દ્ર કાળે ઉપસ્થિત રહ્યા હતા. અત્રેની યુનિવર્સિટીના સંશોધન અધિકારી ડોક્ટર કાર્તિક પંડ્યા સંયોજક તરીકે ઉપસ્થિત રહ્યા. કુલપતિ પ્રોફેસર સુકાંત કુમાર સેનાપતિએ તમામ પ્રતિભાગીઓને સંસ્કૃતમાં શ્રેષ્ઠ સંશોધન કરવા પ્રેરિત કર્યા અને અંતે ઉપસ્થિત સૌ મહાનુભાવોએ તમામ પ્રતિભાગીઓને પીએચડી કોર્સ વર્ક પ્રમાણપત્ર એનાયત કર્યા હતા. સંશોધન વિભાગના વૈશાલીબેન વાઘ, અત્રેની યુનિવર્સિટીના રિસર્ચ ફેલો શ્રી શીલા ગામિત અને મોહિત પાઠકે આ કાર્યક્રમમાં તેમની સેવાઓ આપી હતી.